જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર ફરીથી તમારી સામે પોલીસ ભરતીને શારીરિક ક્ષમતાને લગતીને એક સરસ મજાની અપડેટ સાથે આવ્યો છું. તો કે સર, શારીરિક ક્ષમતા તમારી જે ફિઝિકલ ડેટ આવી ગઈ છે, ફિઝિકલ ટેસ્ટ, તો કે સર એની માટે અમારે કઈ કઈ કાળજી રાખવી જોઈએ, ગ્રાઉન્ડમાં કઈ રીતે દોડવું જોઈએ, એક દિવસ પહેલાં અમારે શું ખાવું જોઈએ, કઈ કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ, પાણી કેટલું પીવું જોઈએ, આ તમામે તમામની જાણકારી વિદ્યાર્થી મિત્રો આપણે આજના લેક્ચરમાં આપીશું. તો ચલો જોઈએ આજના વિડીયોમાં આપણે. તો કે સર, સૌથી પહેલાં હું વાત કરું છું તો કે ગ્રાઉન્ડમાં દોડવું કઈ રીતે જોઈએ. આપણું ધારો કે ગ્રાઉન્ડ છે, તેમાં તમારે કેટલા રાઉન્ડ મારવાનો હોય? કાં તો 12 રાઉન્ડ મારવાના હશે અથવા તો 13 રાઉન્ડ મારવાના હશે. તો કે હા સર, કાં તો અમારે 12 રાઉન્ડ દોડવાના છે અથવા તો 13 રાઉન્ડ. ટૂંકમાં કહું તો 5 કિલોમીટર આપણે દોડવાનું છે. તમારો ટાઈમિંગ 20 મિનિટ, 20, 22, 21 મિનિટ આવતો હોય તો તમે જે ગ્રાઉન્ડની આ જે શરૂઆતની કિનારીઓ હોય તેને બદલે તમે અહીંયા દોડશો તો પણ ચાલી જશો, કારણ કે આપણને ખબર જ છે 20 મિનિટ ટાઈમિંગ આવતો હશે તો તે વ્યક્તિ દોડી જ જાય. 5 કિલોમીટર દોડવું તે 20 મિનિટમાં દોડી જ જશે. પણ કે સર, અમારો સવાલ છે કે અમારો ટાઈમિંગ 24:30માં આવે છે, 24 મિનિટ 45માં આવે, 25 મિનિટ આવે, તો કે આ કટ ટુ કટ, આને શું કહેવાય? કિનારી કહેવાય. શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? કિનારી વાળો કહેવાય. આવા સમયે અને ખાસ કરીને આપણી જે ભરતી એક્ઝામ વખતે આપણે આવું રિસ્ક લેવાય નહીં. તો ત્યારે તમારે શું કરવું જોઈએ વિદ્યાર્થી મિત્રો? તમે જે દોડવાનું શરૂ કરો તો પહેલી રો દોડતી હશે, બીજી રો દોડતી હશે, ત્રીજી રો દોડતી હશે, તો તમારે પહેલી રો અથવા તો બીજી રોને પકડીને દોડતા રહેવાનું. આમ પહેલી રો અથવા તો બીજી રોને પકડીને દોડતા રહેવાનું. તમે આમ છેલ્લે કિનારીએ જશો તો મેળ પડશે નહીં. તમે જે તમારા જે ગ્રાઉન્ડમાં દોડતા હશો, તમારી ઘરની આજુબાજુ જે પણ ગ્રાઉન્ડ આવેલું હોય, તમે તેમાં જે રીતે દોડો છો એ જ રીતે દોડતા રહેવાનું. અને જે 12 કે 13 રાઉન્ડ મારવાના છે એ 12 કે 13 રાઉન્ડ મારવાના, પણ ધ્યાન રાખવાનું પહેલી લાઈન અથવા તો બીજી લાઈનને તમે જે દોડતા હશો હારની તે પકડી રાખવાની, બહુ વધારે દૂર જવું નહીં. ઓકે, હવે આગળ જઈએ તો કે સર, એક દિવસ પહેલા અમારે શું ખાવું જોઈએ? તો કે તમારે એવી વસ્તુ, કોઈ જ વસ્તુ ન ખાવી જોઈએ કે જેનાથી તમારું પેટ ખરાબ થાય, કારણ કે તમારી જે runing હોય છે બીજા દિવસે સવારે 5 વાગ્યાની આજુબાજુ શરૂ થઈ જતી હોય છે. 5 વાગે ત્યાં પોલીસ ભરતીમાં દોડાવવાનું શરૂ કરી દે. તો કે આવા સમયે તમારે સરખી રીતે પેટ સાફ કરીને જવાનું. બીજી વસ્તુ, કઈ એવી વસ્તુ એક દિવસ બે દિવસ પહેલા ન ખાવી જોઈએ કે જેનાથી તમારું પેટ બગડી જાય, તો ત્યાં ભરતીમાં તમારે દોડવામાં શું થશે? સમસ્યા ઊભી થશે. બીજી વસ્તુ, સરખી રીતે પૂરતા પ્રમાણમાં પાણી પીને જવું, એનર્જી વાળી વસ્તુ, કોઈ લીંબુ શરબત ને એ બધું પીને જવાનું અથવા તો પોતાની સાથે લઈ જવાનું. જો દોડવાના 15-20 મિનિટ અથવા તો અડધો કલાક પહેલા પી લેવાનું. તમારા શરીરમાં પાણીની કમી ઉણપ ન થવી જોઈએ, પૂરેપૂરું પાણી પી લેવાનું. 1-2 દિવસ પહેલા બહારનું ખાવાનું બંધ કરી દેવાનું.
કોઈ એવી વસ્તુ, તીખી તમતમતી વસ્તુ થોડા દિવસ આપણે મૂકી દેવાની. તીખી તમતમતી વસ્તુ, એકદમ ચટાકા પટાકા વાળી વસ્તુ ખાવાની નહીં, કારણ કે એ તમને ક્યાં નડશે? બીજા દિવસે ગ્રાઉન્ડ ઉપર નડશે. કારણ કે બીજે દિવસે સવારે તમને શું થશે? જો પેટ ખરાબ થઈ ગયું તો સરખી રીતે તમે રાઉન્ડ મારી શકશો નહીં. તમે ભલે 22 મિનિટમાં તમારું રાઉન્ડ પૂરું કરતું હશો, પણ જો તમારું પેટ ખરાબ થઈ ગયું અને ન કરે નારાયણ, 22 મિનિટની સીધી 25 મિનિટ થઈ ગઈ, સીધા ફેલ થઈ જશો. હે, તો આવા સમયે બહારનું કઈ જ વસ્તુ ખાવાની નહીં, એકદમ હેલ્ધી ફૂડ. હવે કે બીજા દિવસે શું ખાવાનું? તો કે એક દિવસ પહેલા અથવા તો 2 દિવસ પહેલા પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું. બીજી વસ્તુ, ફળ ફળાદી ખાવાના. જે ફળો હલકા ફ્રૂટ્સ હોય, કેળું, સફરજન, ચીકુ ને એ બધા ફ્રૂટ્સ ખાઈને તમારે ત્યાં એક દિવસ જ નીકાળવાનો, કે શરીરને એનર્જી હોવી જોઈએ, શરીરમાં એનર્જી હોવી જોઈએ. પેટ ભરવા માટે નથી ખાવાનું, જેટલું જરૂર હોય એટલું જ ખાવાનું. સરખી રીતે સરસ મજાની ઊંઘ લેવાની. એક દિવસ પહેલા તમારે ધારો કે મારો નંબર હોય ખેડાની અંદર, ખેડાની નંબર અંદર મારો નંબર આવેલો હોય તો કે 9 તારીખનું હોય તો હું ત્યાં 9 તારીખના દિવસે સવારે જઈશ, એવી કોઈ ભૂલ કરવાની નહીં ભાઈ. સીધા તમારે ક્યાં જતું રહેવાનું? 7 તારીખે ઘરેથી નીકળી જજો અને પહોંચી કઈ તારીખે જજો? 8 તારીખે. 8 તારીખે એક દિવસ સરસ મજાનું ત્યાં હોટલમાં આરામ કરી લેવાનો, રહી લેવાનું. રહી ગયા પછી, આરામ થઈ ગયા પછી મસ્ત પગને બામ બામ લગાવીને, એકદમ સ્પ્રે બ્રે લગાવીને પગને એકદમ ચુસ્ત કરી દેવાનો. એકદમ પગ બીજા દિવસે દુખવા ના જોઈએ. દોડવાનું શરૂ કરો એનાથી પહેલા પગ દુખવા જોઈએ નહીં. ગરમ પેલા જે પાટા આવે બાંધીને સરસ મજાના એ 8 તારીખે કઈ જ કોઈ જ પ્રવૃત્તિ કરવાની નહીં અને સૂઈ જવાનો, આરામ કરવાનો, અથવા તો એવી વસ્તુ મોટિવેશનલ વિડીયો જોવાના કે જે તમારા અંદર શું લગાડે કે આ કંઈ પણ થાય મારે પોલીસના 12 રાઉન્ડ કે 13 રાઉન્ડ મારવાના જ છે, તો એવા વિડીયો જોવાના. હા, ફાલતુ એવા કોઈ વિડીયો જોવાના નહીં, એવી કોઈ વાતો કરવાની નહીં કે જેનાથી તમે ડીમોટિવેટ થઈ જાઓ. કારણ કે જો તમે ડીમોટિવેટ થશો તો ત્યારે નહીં નડે, બીજા દિવસે સવારમાં તમારું મગજ ત્યાં જ આવશે કે પેલી મને આવું કહેતી હતી અને પેલો મને આવું કહેતું હતું. તો એવું કોઈ જ પ્રકારની વાતો કરવાની નહીં. 8 તારીખે સરસ મજાનો આરામ કરો, ખાઓ. ત્યારબાદ બીજા દિવસે 9 તારીખે દોડો એવી રીતે કે ગ્રાઉન્ડની અંદર માટી ઉડવી જોઈએ, ગ્રાઉન્ડની અંદર માટી ઉડવી જોઈએ એવી રીતે સરસ મજાની એકદમ 13 રાઉન્ડ મારવાના અથવા તો 12 રાઉન્ડ મારવાના. લોકોને લાગવું જોઈએ કે વ્યક્તિ દોડ્યો છે. આપણને પોતાને પણ લાગવું જોઈએ કે 12 રાઉન્ડ કે 13 રાઉન્ડ મેં માર્યા છે અને પાસ થઈને જવાનું.
ઘરે જાઓ ને તો પાસ થઈને જવાનું અને પાસ થઈને કહેવાનું કે આ વખતે પોલીસની જેટલી પણ ભરતી નીકળી, એટલે કે જે પણ જગ્યા છે એમાં એક સીટ તો મારી પાક્કી જ છે, એવું કહી જ દેવાનું. કારણ કે ફિઝિકલ તો પાસ થઈ જશો, હવે વધશે લેખિત, અને લેખિત ફોડી લઈશું. પણ જે બાબતો કીધી પૂરેપૂરું ધ્યાન રાખવાની, આડી અવળી કોઈ જ પ્રવૃત્તિ કરવાની નહીં, જેનાથી તમે ડીમોટિવેટ ન થાઓ અને ડીમોટિવેટ થવું જ નહીં. મનને એકદમ મોટિવેટ રાખવાનું, હું કરી શકું, ના હું કરીશ જ, થશે જ, એવા મનમાં વિચારો આવવા જોઈએ. કોઈ જ પ્રકારની આડી અવળી પ્રવૃત્તિ કરવાનું નહીં. ખાવાનું પણ હેલ્ધી ફ્રૂટ્સ ખાવાના, જ્યુસ પીવાનું. ઓકે, હવે ત્યારબાદ તેની સાથે જ આપણે આપણું જે શારીરિક ક્ષમતાને પાસ કરી જઈશું. તો મેં જે ફોલો કરવાનું કીધું એ ફોલો કરજો, તો ગ્રાઉન્ડમાં જરૂર તમે પાસ થશો. આ સાથે જ આજના વિડીયોમાં અહીંયા પૂરો કરીએ છીએ. ફરીથી એક પોલીસ ભરતીને લગતી નવી માહિતીની સાથે આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.